અમરેલી જિલ્લાના બાબરાના નીલવડા ગામે દલિત યુવકને માર મારવાનો મામલો. દલિત યુવકને માર મારતા દલિત સમાજમાં રોષ ભરાયો. વિજય ખીમસુરિયાને માર મારતા બાબરા પોલીસ મથકમાં નોંધાયો ગુનો. દલિત સમાજે અમરેલી કલેક્ટર અને એસપીને પાઠવ્યું આવેદનપત્ર. બાબરાના નીલવડા ગામે દલિત યુવકને માર મારવાનો મામલો. દલિત યુવકને માર મરાતા દલિત સમાજમાં રોષ.
આજે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના નીલવડા ગામે એક અનુજાતિના યુવાન વિજયભાઈ ખીમસુરિયા માથે દબંગ સમાજના લોકોએ એમના બે પગ અને એક હાથ ભાંગી નાખ્યા છે અને એ બાબતની ઉશ્કેરણી બાબરા પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા પોલીસવાળા બેન રાજેશ્રીબેન વાળાએ કરી અને એના ભાઈએ હાથ પગ ભાંગી નાખ્યા છે. આ ફરિયાદીએ એના સ્ટેટમેન્ટમાં આ નામ લખાવ્યું છે. પોલીસ ફરિયાદ ઓનલાઈન થઈ, એમાં પણ આ નામ છે. છતાં અમરેલીનું પોલીસ તંત્ર આ ખાખી નામ આજે રાજેશ્રીબેન વાળા છે એ પોલીસ કર્મી હોય એટલે આરોપી તરીકે નામ દાખલ કરતા નથી. એટલે આજે અમે સરકારને આવેદન પત્ર આપીને ધ્યાન દોર્યું છે કે આ બેનની સામે રાજેશ્રીબેન વાળાનું પોલીસવાળા હોય તો એનું એફઆઈઆરમાં નામ દાખલ કરવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને અમરેલીના એસપી સંજય ખરાત સાહેબ અને એએસપી જયવીર ગઢવી સાહેબ જો તપાસ ઢીલી રાખે તો એની સામે એટ્રોસિટીની કલમ 4 હેઠળ પરમિશન આપવામાં આવે અને Gujarat State Police Complaint Authority સમક્ષ એમની સામે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો ટૂંક સમયમાં ગુજરાતભરનો અનુજાતિ સમાજ અમરેલી કલેક્ટર સામે પ્રતિક ઉપવાસ, અનશન અને આત્મવિલોપનનો કાર્યક્રમ જાહેર કરશે અને ઉગ્ર આંદોલન કરશે.
4 દિવસ પહેલાં બાબરા શહેરના નીલવડા ગામ ખાતે એક જે બનાવ બનેલ હતો, તે બનાવ બાબતે અમરેલી જિલ્લા પોલીસ તરફથી, અમારા તરફથી, અમારા જે બાબરા પોલીસ સ્ટેશનના ટીમ છે, એલસીબીની ટીમ છે, એસઓજીની ટીમ છે, પેરોલ ફરલો છે, એના સિવાય અન્ય હેડક્વાર્ટરના માણસો થકી આજે બનાવના આરોપી છે એમાંથી 2 આરોપી પકડી પાડવામાં આવેલ છે અને જે અન્ય આરોપી છે એ માટે અમારી ટીમો કાર્યરત છે. અમે અમારી પાસે જે રીતે વર્ક થાય છે, જે માહિતી છે તે મુજબ ટૂંક સમયમાં આ આરોપીની પણ અમારી તરફથી ધરપકડ કરવામાં આવશે.